નમસ્કાર દોસ્તો, બધા પ્યારા ભક્તોને હર હર મહાદેવ. દોસ્તો, આજે ખાસ અને ઇન્ફોર્મેટિવ વિડીયોમાં આપણે વાત કરશું મહાકાલેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવાની સાથે Ujjain દર્શન કરવા માટેની સંપૂર્ણ જાણકારી આપીશ. અને તમે મહાકાલના દર્શન કરવા Ujjain આવવાનું પ્લાનિંગ કરી રહ્યા છો તો આ વિડીયો તમારી માટે બહુ હેલ્પ કરશે. આ વિડીયોમાં આપણે વાત કરશું અહીં કઈ રીતે પહોંચવું, Ujjain માં રોકાવા માટે હોટલ અને ધર્મશાળા કઈ જગ્યાએ લેવી જોઈએ, અહીં દર્શન કરવા માટેનો સાચો સમય કયો છે, અહીં તમે કઈ કઈ જગ્યાએ ફરી શકો અને દર્શન કરી શકો, અહીં ખાવા પીવાની શું વ્યવસ્થા છે અને વિડીયોના અંતમાં વાત કરશું સંપૂર્ણ બજેટની. યાત્રા અને દર્શનની A to Z information માટે આ વીડિયો એકવાર જરૂર જોવો. દોસ્તો, શિપ્રા નદી પાસે વસેલું Ujjain મધ્યપ્રદેશનું પ્રાચીન શહેર છે. અહીં મહાન સમ્રાટ વિક્રમાદિત્યની રાજધાની હતી. આ પ્રાચીન નગરીને અવંતિકા, ઉજ્જૈની અને કાલિદાસની નગરી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ પવિત્ર અને અલૌકિક સ્થાન પર દર વર્ષે કરોડો ભક્તો દર્શન કરવા આવે છે. દોસ્તો, પહેલેથી જ શરૂ કરીએ કે તમે અહીં કઈ રીતે પહોંચો. સૌથી પહેલાં વાત કરીએ ટ્રેનથી. Ujjain માં well connected Ujjain railway station બનેલું છે. બધા જ પ્રમુખ સ્ટેશનથી અહીં સુધીની ડાયરેક્ટ ટ્રેન મળી જશે. વળી આજુબાજુના શહેરો અને રાજ્યોમાં અહીં સુધી ડાયરેક્ટ બસ પણ મળી જશે. રેલવે સ્ટેશનની આજુબાજુ પણ બસ સ્ટેશન બનેલું છે, ત્યાંથી તમે Ujjain જઈ શકો છો. જો તમે ફ્લાઇટથી આવવા માગતા હોય તો અહીંનું નજીકનું એરપોર્ટ દેવી અહલ્યાબાઈ હોલકર એરપોર્ટ ઇન્દોરમાં છે, જે Ujjain થી 55 કિલોમીટર દૂર છે. તમે ઇન્દોર આવીને ત્યાંથી બસ, પ્રાઇવેટ ટેક્સી અને ટ્રેનથી તમે બહુ આરામથી Ujjain સુધી પહોંચી શકો છો. ચાલો, ટ્રેનથી બહુ સારું સફર પૂરું કરીને આપણે પહોંચી ગયા છીએ Ujjain. હવે આપણે વાત કરીએ રોકાવા માટે આપણે કઈ બાજુ હોટલ લેવી જોઈએ. દોસ્તો, તમે Ujjain માં કોઈપણ જગ્યાએ હોટલ કે ધર્મશાળા લઈ શકો છો, પણ હું તમને એડવાઇસ કરીશ કે તમે મહાકાલ થાણાની પાછળ સીડીવાળા રસ્તાની પાછળ હોટલ અને ધર્મશાળા લઈ શકો છો. રેલવે સ્ટેશનથી 1.5 કિલોમીટર દૂર છે. તમે ઓટો અથવા ઈ રિક્ષા દ્વારા 20થી 25 રૂપિયા ભાડું આપી અહીં સુધી આરામથી આવી જશો. અહીં મહાકાલનું મંદિર 200 મીટરના અંતરે છે. આ સિવાય રામઘાટ અને હરસિદ્ધિ માતા મંદિર માત્ર 400થી 500 મીટરના અંતરે આવેલું છે. આ લોકેશન પર તમને ઘણી બધી હોટલો, ધર્મશાળા, હોમસ્ટે અને વીઆઈપી હોટલો મળી રહેશે. નોન એસી રૂમ 500 રૂપિયાથી સ્ટાર્ટ થઈ જશે અને એસી રૂમ 1000થી સ્ટાર્ટ થઈ જશે. આ સિવાયના લોકેશન પર ખાવા પીવા માટે નોર્મલથી માંડીને વીઆઈપી હોટલ અને ધાબા મળી રહેશે. તમે પોતાની કાર લઈને આવો છો તો અહીંથી 100 મીટરના અંતરે પાર્કિંગની વ્યવસ્થા છે, ત્યાં તમારી કાર આરામથી પાર્ક કરી શકો છો. રોકાવા માટે આ લોકેશન સૌથી બેસ્ટ છે. અહીં આરામથી અને તમારા બજેટની હિસાબથી હોટલો લઈ શકો છો. હવે આપણે વાત કરીએ કે અહીં દર્શન કરવાનો સાચો સમય કયો છે. દોસ્તો, એવી માન્યતા છે કે મહાકાલના દર્શન કરતાં પહેલાં અહીંના સેનાપતિ કાલ ભૈરવના દર્શન કરવા જોઈએ.
કાલભૈરવનું મંદિર મહાકાલથી 6 કિલોમીટર દૂર છે. કાલભૈરવના મંદિર સુધી પહોંચવા માટે તમે ઓટો બુક કરી દેવી અને રસ્તામાં 4થી 5 પ્રમુખ પ્લેસ પડે છે, સાથે એક કવર કરી શકાય. ઓટોવાળા 400થી 500 રૂપિયા ચાર્જ લેશે. સૌથી પહેલાં આપણે જઈશું સંદીપ મુનિ આશ્રમ, જે 4 કિલોમીટર દૂર છે. દોસ્તો, આ પ્રાચીન આશ્રમ ભગવાન શ્રી કૃષ્ણની શિક્ષા અને ભણવા માટેનું પ્રમુખ કેન્દ્ર હતું. અહીં ભગવાન શ્રી કૃષ્ણ અને સુદામા જોડે શિક્ષા લેતા હતા. અહીં ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા શીખી ગયેલી 14 વિદ્યા પણ જોઈ શકો છો. અહીં દિવાલ પર ખૂબ સરસ રીતે આ વિદ્યાને દેખાડી છે. અહીં પ્રાંગણમાં દેવી દેવતાઓના દર્શન કરીને આપણે જઈશું મંગલનાથ મંદિરના દર્શન કરવા. દોસ્તો, આ મંદિર અલૌકિક શક્તિઓ માટે બહુ પ્રસિદ્ધ છે. કર્ક રેખા પર આવેલું આ મંદિર દેશનું નાભી સ્થળ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે જેને મંગળનો દોષ હોય તો અહીં પૂજા કરવાથી મંગળ દોષ પૂરો થઈ જાય છે. લાઇનમાં ઊભા રહીને મુખ્ય મંદિરના દર્શન કરો અને અહીંની ઘણી દેવી દેવતાના મંદિર છે, ત્યાં પણ તમે દર્શન કરી શકો છો. દોસ્તો, અહીં દર્શન કરીને આપણે જઈશું કાલભૈરવ મંદિરમાં દર્શન કરવા. દોસ્તો, મંદિરની બહાર બહુ બધા ફૂલ અને પ્રસાદની દુકાન મળી રહેશે. જોડે કાલભૈરવને મદિરા પણ ચડાવવામાં આવે છે. જેવી તમારી શ્રદ્ધા હોય તે પ્રમાણે પ્રસાદ લઈ શકો છો. અહીં બહુ જ ભીડ હોય છે, એટલે દર્શન કરવા માટે 1 કલાક લાગી જાય છે. લાઇનમાં ઊભા રહીને દર્શન કરીને આશીર્વાદ લઈ શકો છો. આ બધું દિવ્ય અને અલૌકિક દરબાર છે. કાલભૈરવજીના દર્શન જરૂરથી આવો. અહીં દર્શન કરવાથી તમારી બધી જ મનોકામના પૂર્ણ થાય છે. અહીંથી દર્શન કરીને આપણે જઈશું મા ગઢ કાલીમાં દર્શન કરવા. દોસ્તો, મા રાણીનો આ અલૌકિક દરબાર 51 શક્તિપીઠમાંનો એક છે. અહીં દર્શન કરવા અનેક વિશેષ માન્યતામાં આવે છે. તમે મંદિરમાં પ્રવેશી માતા રાણીના અદ્ભુત દર્શન કરી શકો છો. બહુ જ ભવ્ય અને દિવ્ય શૈલીમાં સુંદર મંદિર બનેલું છે. દોસ્તો, ગઢકાલિકાના મંદિર પાસે શ્રી સ્થિરમન ગણેશ મંદિર છે. તમે અહીં પણ દર્શન કરી શકો છો. તમે આ બધા દર્શન કરીને પાછા હોટલ પર આવી જાઓ. ત્યાં થોડોક ટાઈમ આરામ કરીને આપણે જઈશું મહાકાલ મંદિરમાં મહાકાલેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવા. આપણે સીડીઓ ચડીને 100 મીટરના અંતરે કાપીને આપણે આવીશું શ્રી બડા ગણેશ મંદિર જોડે. મંદિરમાં પ્રવેશીને ગણેશજીનું અદ્ભુત દર્શન કરીશું. અહીં ગણેશજીની બહુ જ વિશાળ સ્વરૂપમાં બિરાજમાન છે. બહુ અદ્ભુત અને દિવ્ય મંદિર છે. અહીં દર્શન જરૂર કરો. દોસ્તો, Mahakaleshwar મંદિરની અંદર આવવા માટે 4 મુખ્ય ગેટ છે. તમે બડા ગણેશ મંદિર પાસે ગેટ નંબર 4 આવેલ છે, ત્યાંથી તમે આવી શકો છો. દોસ્તો, મેઇન ગેટ પાસે જૂતા, ચપ્પલ, બેગ લઈ જવાની મનાઈ છે. અહીં લોકર રૂમ તમારો સામાન જમા કરાવી શકો છો. નોર્મલ દિવસમાં 1થી 1.5 કલાકમાં તમે દર્શન કરી શકો છો, પણ વીકેન્ડ, ફેસ્ટિવલ અને શ્રાવણ મહિનામાં બહુ ભીડ હોય છે. ટાઈમમાં તમને દર્શન કરવા માટે 5થી 6 કલાક લાગી શકે છે. તમે ઈચ્છો તો જલ્દી દર્શન કરી શકો છો. ગેટ નંબર 1 અને ગેટ નંબર 4 જોડે જલ્દી દર્શન કરવા માટેનું કાઉન્ટર હોય છે. ત્યાં તમે 250 રૂપિયા એક વ્યક્તિ દીઠનું ટોકન લઈને 15થી 20 મિનિટમાં બહુ જલ્દી સારી રીતે દર્શન કરી શકો છો. જો તમારે ગર્ભગૃહમાં જઈને Mahakaleshwar ના દર્શન કરવા હોય, 750થી 1500 રૂપિયાનું ટોકન લઈને ત્યાં પણ દર્શન કરી શકો છો. ગર્ભગૃહમાં દર્શન કરવામાં ટાઈમિંગની વાત કરીએ તો સવારે 6 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધીના દર્શન કરી શકો છો.
આપણે લાઇનમાં ઊભા રહીને અહીં દર્શન કરશું. દોસ્તો, 12 જ્યોતિર્લિંગમાંથી મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ સૌથી શક્તિશાળી જ્યોતિર્લિંગ માનવામાં આવે છે. દર્શન કરવાથી બહુ બધી મનોકામના પૂર્ણ થાય છે. આપણે મહાકાલેશ્વરના અદ્ભુત દર્શન કરશું. દોસ્તો, કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખો. મહાકાલેશ્વરના દર્શન કરીને આપણે બહાર મંદિર પરિસરમાં આવી જઈશું. આખા પરિસરમાં ઘણા બધા દેવી દેવતાના મંદિર સ્થાપિત છે, તો તમે ત્યાં બધા દેવી દેવતાના દર્શન જરૂર કરો. અહીં દર્શન કરીને આપણે જઈશું મહાકાલ કોરિડોર. તો બહુ મોટો અને ભવ્ય કોરિડોર બનાવેલો છે. તે તેની સુંદરતા, દિવ્યતા, ભવ્યતા જોવાથી જ મળે છે. અહીં પૂરો કોરિડોર ફરતા 1થી 2 કલાક લાગશે. તે તો તેની ખૂબસૂરતીમાં ચાર ચાંદ લાગી જાય છે. કોરિડોરમાં બેસવાની સારી વ્યવસ્થા છે અને પાણીની બી, ઠંડા પાણીની બી સારી વ્યવસ્થા કરેલી છે. જોકે દિવ્યાંગ અને ઘરડા લોકો માટે ઈ વ્હીકલની વ્યવસ્થા કરેલી છે. જો તમે વ્હીલચેર લેવા માગો છો તો ફ્રીમાં તમને વ્હીલચેર પણ મળી જશે. મંદિરના ટાઈમિંગની વાત કરીએ તો સવારે 6 વાગ્યાથી રાત્રે 10 વાગ્યા સુધી તમે દર્શન કરી શકો. દોસ્તો, વાત કરીએ મહાકાલમાં થનારા ભસ્મ આરતીની, જે સવારે 4 વાગ્યાથી સવારના 6 વાગ્યા સુધીમાં જ થાય છે. આ આરતી જોડાવા માટે પહેલેથી સ્લોટ બુક કરાવવાનું હોય છે. મહાકાલની ઓફિશિયલ વેબસાઇટ પરથી 2 મહિના પહેલાં સ્લોટ બુક કરાવવાનું હોય છે. જો તમે ઓફલાઈન બુક કરવા માગો છો તો મંદિર પ્રોટોકોલ ભવન બનેલું છે, ત્યાં તમે એક દિવસ પહેલાં બુક કરાવી શકો છો. તમને એડવાઇસ કરીશ કે ઓનલાઈન સ્લોટ બુક કરો. ઓફલાઈનમાં ભીડ હોવાને કારણે સ્લોટ બુક કરવામાં મુશ્કેલી પડે છે. કોરિડોરમાં દર્શન કરીને આપણે જઈશું ભારત માતા મંદિરમાં દર્શન કરવા, જે કોરિડોરની બાજુમાં જ છે. ભારત માતા મંદિર બહુ સુંદર બનાવેલું છે. અહીં બહુ મોટી ભારત માતાજીની પ્રતિમા પણ જોવા મળશે. દોસ્તો, તમારી લિસ્ટમાં આ પણ મંદિર જરૂર સામેલ કરો. મહાકાલ મંદિરમાં દર્શન કરીને જો ટાઈમ બચે તો આપણે જઈશું રામઘાટ, હરસિદ્ધિ માતા મંદિર, ચિંતામણી ગણેશજીના દર્શન કરવા માટે જઈ શકો છો. આપણે પહેલાં જઈશું રામઘાટ. તમે સ્નાન કરી શકો છો. ઘાટના કિનારે બહુ બધા પ્રાચીન મંદિરો પણ બનેલા છે, ત્યાં તમે દર્શન કરવા માટે જઈ શકો છો. અહીં શિપ્રા નદીમાં બોટિંગ પણ કરી શકો છો. અહીં ફરીને આપણે જઈશું હરસિદ્ધિ માતા મંદિરના દર્શન કરવા. દોસ્તો, હરસિદ્ધિ માતા મંદિર 51 શક્તિપીઠોમાંનું એક છે. આ મંદિર તેની વિશેષતાઓ અને માન્યતાઓને બહુ જ પ્રસિદ્ધ છે. તમે લાઇનમાં ઊભા રહીને માતાજીના દર્શન કરી શકો છો. માતાજી તમારી મનોકામના પૂર્ણ કરશે. અહીં દર્શન કરીને આપણે જઈશું વિક્રમાદિત્ય ટીલા, જો મહાકાલ કોરિડોરના ગેટ નંબર 4 જોડે આવેલું છે. આ સુંદર ટીલા મહાન સમ્રાટ વિક્રમાદિત્ય સમર્પિત છે. અહીં વિક્રમાદિત્યની 30 ફૂટ ઊંચી પ્રતિમા પણ છે, જોડે વિક્રમાદિત્યના નવરત્નો પણ સ્થાપિત. અહીં ફરીને આપણે જઈશું ચિંતામણી ગણેશજીના દર્શન કરવા. આ મંદિર મહાકાલથી 6 કિલોમીટર દૂર છે. ઓટોવાળા આવવા જવાના 150થી 200 રૂપિયા ભાડું લે છે. આપણે પહોંચી ગયા છે ચિંતામણી ગણેશજીના મંદિર જોડે. આ મંદિર Ujjain નું પ્રસિદ્ધ મંદિર છે. ઘણા બધા લોકો અહીં દર્શન કરવા જરૂર આવે છે. તમે મંદિરમાં પ્રવેશી લાઇનમાં ઊભા રહીને ગણેશજીના દર્શન કરી શકો છો. અહીં પ્રમુખ મંદિરના દર્શન કરીને તમે પાછા ઘરે જઈ શકો છો અથવા ઓમકારેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવા જઈ શકો છો. તમારે ઓમકારેશ્વર જ્યોતિર્લિંગના દર્શનની સંપૂર્ણ જાણકારી માટે અમારો વિડીયો જોઈ શકો છો. ચાલો દોસ્તો, હવે વાત કરીએ Ujjain આવવા કેટલા દિવસનો પ્લાન કરવો જોઈએ. દોસ્તો, તમે 2 દિવસ 1 નાઇટ અથવા 3 દિવસ 2 નાઇટમાં તમે બહુ સારી રીતે Ujjain કરી શકો છો.
ચાલો દોસ્તો, હવે વાત કરીએ સૌથી જરૂરી ક્વેશ્ચન બજેટની. કેટલા બજેટમાં આપણે આ સુંદર યાત્રાને કવર કરી શકશો? તમે માનીને ચાલો કે 2500થી 3000 પર પર્સન પ્લસ ટ્રેનની ટિકિટના બજેટમાં તમે બહુ સારી રીતે આ યાત્રાને પૂરી કરી શકો છો. વળી તમને તેની બજેટની કોઈ પણ પ્રોબ્લેમ નથી તો તમારે કાર લઈને આવી શકો છો. અહીં વીઆઈપી હોટલ લઈ શકો છો. જેવું તમારું બજેટ હોય એ પ્રમાણે તમે આ પાવન યાત્રા પૂરી કરી શકો છો. રામઘાટ શિપ્રા નદીનું પ્રમુખ ઘાટ છે. દોસ્તો, અહીં તમને Ujjain યાત્રાની નાની મોટી જાણકારી બહુ સારી રીતે આપવાનો ટ્રાય કર્યો છે. તો પણ તમને કોઈ સવાલ રહી જાય તો કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. દોસ્તો, આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો. જો વીડિયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી મોટિવેટ જરૂર કરો. જોડે આ વીડિયો તમારા ફ્રેન્ડ્સ અને રિલેટિવને શેર કરો. દોસ્તો, તમે ડૉક્ટર યાત્રીમાં જોડાયા નથી તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને જોડાઈ જાઓ. સાથે સાથ બેલ આઇકોન પ્રેસ કરીને ઓલ નોટિફિકેશનને જરૂર ક્લિક કરો, જેથી ભવિષ્યમાં આવનાર વીડિયો આસાનીથી મળી શકે. ચાલો દોસ્તો, હવે મળીએ આવા બીજા ઇન્ફોર્મેટિવ વિડીયોમાં. ત્યાં સુધી તમારા પરિવારનું ધ્યાન રાખજો. તમારી યાત્રા સફળ અને મંગળમય હો. જય હિન્દ, જય ભારત.